એક તો છોકરો ગીત ગાય, મને ગીત ગાયું.
ગો.
એ પણ મારે ગીત ના ગાવ ને યાર.
અવાજ દે.
ઉવે ઉવે.
હું ગો.
ગા.
18 19ની ખુલ્લી જી કરશે.
એ એમ જ.
એમ કોઈ નહીં જોવાતો એવું ગયું આવે છે.
એ તો આવું ગીત આવડે યાર. કયું ગીત શીખો આવો?
ઈ તો ફોનમાં આવી છે. હવે ફોનમાં અબળું.
હું ને પછી એમ તો ગીત તો આવડી.
ભાઈ જાઓ.
આગળ લેના.
મારા છોકરાના છોકરાના છોકરાનો છોકરો.
અરે એ આટલી પેઢી યાર ના હોય યાર.
એટલે મારા છોકરાનો છોકરો.
હું એમ કહું કે છોકરું કઈ ગયું?
તમને ખબર તો છે ને. તમે શું ફોન મેં એવું કહો ના કરી કે?
યાર, છોકરો ગીત ગાય.
શું ગીત?
18 19ની ઉંમર ને ખુલ્લી.
એટલે તમારે ચો 18 19, તમારે 70 વર્ષની ઉંમર થઈ ગઈ.
એ પછી અત્યારે ગીત છે યાર.
ગીત છે એવું?
ઉવે.
હવે તો મને એક રમત યાદ આવી.
બોલો બોલો.
પેલી ન્યાની પેલું ગીત ગાવાનું આવે ખબર ને? ગીત ના આવડે, પેલું બંગડી પહેરવાનું આવે.
એ સંતાક્ષરી યાર.
રમવું છે?
વચમાં રમતા હતા.
રમવું છે?
બધું બોલાવો ડોહન.
તમને નથી આવડતી કહું તમને એક ને બે બે દીધા છોડતો.
નહીં તો મને ના આવડતું એટલે યાર.
એટલે વાંધો, હું કાયમ હરાવતો ખાલી ગીત બોલવાને મને હરાઈ નાખ્યો.
હવે તો ખાલી બધે બધે ગીત આવડે આમ તો ભાઈ.
રમવું છે તો?
આઈ જાઓ, આઈ જાઓ.
ચાલો, હું કહું જેને તારે રમવું છે?
ઉવે.
જેને અંતાક્ષરી રમવું હોય તે અલબલ કલ કરશો નહીં. અ પર ગીત ગા.
હા. અલા, બંધ થઈ જા. કોઈ અલા,
ગીત ગાળો.
કોઈ નહીં યાર.
ર પર તમારા નોમાય વર ર.
હા, ર.
હોય.
રૂપને તારી જાઓ દુલાલી જોઈને દિલ કરે, તારી આગળ સ્વર્ગની પરિયો પોણી.
આપણી બોખી ડોશી રહી રે.
યાર, ના યાર, યાર, યાર.
પેલું ગીત ગાવાનું હતું.
યાર, મને તમને હું ના કહેવાય, મને શું ઉડાડો યાર.
એટલે પણ બોખી ડોશી તો બોખી જ કહું કે.
તમારે ર આવ્યો.
ર?
ઉવે.
રામા ધણી વાળી નંબર પ્લેટ કઈને આવડતો આગળ.
યાર યાર, આવું કોમેડી ના હોય યાર. છોકરા તો હાર એવું કરે ને યાર.
એટલે પણ હું તો અડધા અડધા ઇન્સ્ટાગ્રામમાં ગીત જોઉં છું.
તો યાર, હું આખે ગીત જોવું છે.
પણ આમ તો કોઈ હાલ નહીં માની હજી.
હા, બોલો બોલો. કેટલા જોઈએ તો અક્ષર અક્ષરા રામા ધણી વાળી નંબર પ્લેટ.
ના, માર ભરતી ગીત ગાવાનું. રાયફલ ર ર રાયફલે રાડા રમાડે, આ ભાઈઓ મારા ગોમને ન ચાડે. ડ.
ડ.
ડ પર ગીત ગાલ્યા.
ડ.
દરબાર મોવામાં માથા.
ડ ડ ડ.
ઓછું હમણાં ડ ડ ડ. એ મને તો ગીત જ નહીં આવતું, ખોટું રમાડે.
બંગડી પ્યાર છે નકર ડીબો ખાશે.
યાર, એવું આટલું ના હોય.
ના હોય કે દાદા ફેર ના પડે અમારે.
હળ પહેરે.
ચડાતો.
એટલે હું કહું.
બોલો તાર નાના હુઆ કે દાદા પર ના પડે અમારે અડપેટે ચડ્યા તો ફૂલાઈ ધંધે લગાડે.
એટલે મારું નામ નહીં આવતું કોઈ. તમે અટપટો ચડી જાવ તો ધંધે નહીં લગાડું, ડાયરેક્ટ ઉપર ગાલી દે, ઓર રાખજો.
બે બેસી જાય તો ગીત બનાવી દઈએ.
એટલે માર પણ નહીં બનાવે તમારે ડાયો.
દૂધ પીએંગે હમ તો દૂધ પીએંગે, મને મને હારી હમ તો દૂધ પીએંગે.
દૂધ એટલે શું?
આપણે દૂધ બી નહીં
ઓય, હું તો પણ દૂધ નહીં પીધો, ચા પીવું છું.
તો તે તમારું છોકરું પીધું છે એટલે પણ આ તો તમારા છોકરા છોકરો યાર, તમે શું વાંચીને પૂછો?
એ શું શું પીવું?
આ તો આપણો શાક આ નાનો એટલે
લે પણ ના દૂધ પીધું, પ્યાલા દૂધ પીધો.
એ તો હવે શાક ખાધું શીશો
પછી આવે માર.
ગે એટલે ગ આવ્યો યાર.
ગણપતિ આયા બાપ, મને આવડી ગયું.
બોલો બોલો.
ગણપતિ આયા બાપા, રીધી સીધી લાયા ય તે આગળ નહીં આવડતું.
તારા હાડો યા યાદ તુમારી,
હા, વન આવ્યું, વન આવ્યું.
યાદ તમારી અમને રાવ છે ફૂલે અંતર તમારા સુનાલ, ફૂલે અંતર તમારા સુનાલ.
લે, શું તમારા છોકરાને કહો છો?
ત્યાં વાસ્કુજી કોઈ નહીં મરી ગયું, બેહો કે સોના મોના.
આ શું કહેતા હતા યાર?
મોટાકી મોટાકી
ઈ શું કુદરત તારા ખજાને હું નતો કરે.
એટલે પણ આ તો ય આવ્યો છે.
એ છોકરા ગાય હતું.
ઈ ગોકી તારે. અને શું રમો આવું?
યાદ તમારી
પેલું રમત.
લે આતા ના રમા ને એનો છોકરો
એટલે પણ આને ગીત ગાતા હતા તો મને ગીત ગાતે નતું આવડતું, એટલે હું અમે બેને રેસ લગાવી તે આ છોકરું કે મારે રમવું છે ને આર્યુની દૂધ નહીં પીધું, આર્યુની દૂધ નહીં પીધું.
કે મારે રમવું, મારે રમવું, પણ દૂધ પીવે એમ.
તૂટી જાય છોકરા,
કાકા, મારે રમવું હે.
પણ તને આવડતો નહીં કીધે
એટલે તું દૂધ પી કે ચા
આવડે.
ગાજુ તો
ચા પીવે. એટલે અરે નાની ઉંમરમાં ચા પીવે.
ચા ના પીવે એટલે દૂધ પી ગઈ.
જો તારે
બાબા ખાઈ જાવ યાર, ખાઈ જાવ
પણ એકલો જ તો કે ફુલાજી.
એટલે આમ તો જતો રહ્યો હોય છે ભાવ.
આ તો પછી વાઘ છે એમ તો પછી ફૂલે છોકરાને છોકરા પછી ઊંચું નહીં
વાહ વાહ.
પેલી રમત ચાલુ કરો, મારે રમવું.
આ શું હતું? શું હતું? કોક હતું.
ચીવ આવી યાર.
એટલે હું ગાય ગણપતિ આયા.
મુકો કાકા, મુકો મુકો.
એટલે યાર તો હોલ યાર.
હવે
હા
યાદ તમારી ફુલગા મને રે આવશે.
અલ્યા પણ લે
અંતર
ઓય
લે ફૂલો કાકો નહીં મરી ગયા.
એટલે એટલે હું મરી નહીં જો હજી કઈ, હજી હું જીવતો છું.
એટલે હવે ગીત છે.
તારો બાપ મરી ગયો તો ઘણો.
એ ફૂલા
ફુલગા મુજે કર્યું, તમે તમારા તળાવમાં પડીને મરી ગયા.
હા, આ તું ગીત ચેવું ગાય?
હા.
યાદ તમારી અમને આવ્યું એવું ગીત નતો ગાતો?
બેસી જઈએ, તું બેસી જજે.
લે ફુલાજી, આ છોકરું બેહન થઈ ગયું.
હા, એટલે પણ તું એવું ગીત ના ગાજે, ગાવું તો વાસ્કુ ઉપર ગીત ગાજે. હા, તો ના ગીત કોને શીખવાડ પેલા ગીત?
ક્યાં વાસ્કો એમ
મકા કે.
હા,
અલ્યા એ વાસ્કુજી,
હું ગીત ગાઉં? હા હા.
હા
યાદ તમારી પેલી બોખીને આવશે, સોના મોના મરી જાજો તમે, ચલા બે પડીને મરજો.
અરે જઈ જા બેસી જા.
લે પણ એ બોખીન રાડ્યો કે મોહણિયો.
એ મજા લે
એટલે પણ આને ગીત ગાતા પેલું રૂપની તારી.
મને બિચારા
અલે શું ગીત ગાતા કહો પણ રાવ કે રૂપની તારી જાઓ જલારી દિલ કઈને દિલ તરે.
લે છોકરા બેસ તું.
પણ હોય તો રૂપની,
તારી તું પુણ્ય તારી જાઓ દલાલી જોઈને દિલ કરે તારી આગળ સ્વર્ગની પડીઓ ભરે.
પણ હોય તો, પણ હોય તો રૂપની જાઓ જલારી હોય તો કારચા છે.
લે પણ એ બોખીન મરવા દો.
લે બોખી તો છે સ્વાતિ મોહન જાતી
અરે લે તમારે એમને આવશે શા આવ્યા.
શા એ ચીના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે.
એ આવે, એ આવે, પેલા એ આવે.
ઓય ઓય ઓય, હા હા, ને પેલા હોય ને સીની આવે જ ના.
એટલે એ શી આવે
ને એક વાત તો આવે જ ના કે ચીરી નાખે એવું આવે.
ના પણ એ આવે પેલા.
સીનારે હું પહેલી વાર વાપરું.
યાર, આવે છે ગીત.
હારે ગાજે ગીત
આવે જ ના આવે યાર, તમે શું ખોટું બોલી ગયા?
તો યાર એ એ શીખવાડો શીખવાડો છે.
ગાજે ગાડે શું ગીત?
યાર ગીત શેના ઉપર?
શોપ.
સબ
હા.
મને નહીં આવડતું કશું.
હા,
કાકા કહું, શરણાઈ નો છે.
એ ફુલાજી, ફુલાજી, અરે શીખડાવી
ઓય એ છોકરા શીખડે ના.
લે તું.
ઓય બેજી
ને મને શું શીખવાયું?
તો શીખવાડી.
અરે શીખડાતો નહીં તમે.
સોનાનું શકે તો યાર હું શું
લે ઈશર યાર, મુझे તો શીખડાવે.
શું ગાતો તો?
ઢોલ બાજે શરણાઈ બાજે, ઢોલ બાજે શરણાઈ બાજે.
ઓ ફુલાજી, હું આવે જ ના. પહેલી વાત તો આવતું જ નહીં.
ને ઢોલ, આ ઢોલ ને શરણાઈ ને બધું છે ભેગું આવતું હતું.
પેલો આવે
ઢોલ ઢોલ
ખબર નહીં પડતી
પેલા.
એટલે પણ ઢોલ હાથે જ વગર આવે, શરણાઈ મોઢે જ વગરવાની આવે.
યાર. ની આવી તો ગીત એવું આવે યાર.
ગીત એવું આવતું નહીં. પેલા ઢોલ આવે છે, ઘા આવે પેલા.
શરણાઈ બાજે ફિર ઢોલ તો બાજે બસ.
લે પડી. અરે ફુલાજી, અરે ઊંધું ઊંધું નહીં કરતા.
ઊંધા ગીત ગાયા સબ પેલું સન સન શું
લે તું હુઈ તો તારે ના આવડતું.
આ શું ગીતો ગાઓ છો?
પેલું તુજાનું ગીત ગાઓ. તમારે પેલી ડોશી મરી ગઈ ને એનું ગીત ગાઓ.
બધા નહીં, બધા એ લાલબા, તમે
ઓય બેહી જા, બેહી જા.
હા,
ભાઈ બેસો. શું ભાઈ તાની કે થોડા લે પેલો મોસો લાવો કે લે.
પગ સાફ કરવા. લે થોડા આ પછી ભૂલે અમે તો ના બે પડી આ નહીં પડી પડી પડી.
લે પણ શરમ નહીં આવતી.
બધા કે મફત આવે મોસમ કે સુવાયો હમણે પૈસા આપણે.
લે શું રમતા હતા તમે? તો તમે મોસા
એટલે સબ પર ગીત ગો પેલા. નહીં હમણાં તો ભાઈ ભાઈ અમે છીએ છે.
સીના જળમાં સીના છે.
એટલે આ પણ છે આવે જ ના આવે તો.
ના ના, એ સીના જળે હોટલ બંધાય.
તમે તો કોણ કૂતરો છો?
સિંહ તો સિંહ કહેવાય.
એટલે પછી ના રહે છે મોકના બધા સીના.
લાલબા, આગો કરો મોસો તો.
સીના ઘરે હોટલ બંધાય.
એટલે પણ ભર ફુલાજી સિંગર વગર બંધાય સી પાવા પાઈ
આગા કરો, આગો કરો મોસો.
લા પણ ફુલાજી ને આ તો
જાય એટલે વગર બંધાય તો
લાલબા, લાવ.
વાસ્કુજી.
એ વાસ્કુજી સીના કરે છે મોકલ ના બધાય બધું બધું બતાવો.
કેટલા છે બધા લાખ રૂપિયા મળી ગયું તો મળી ગયું કીધું
હા, એટલે પછી લાખ લેવા આવશો કે?
લાખ લેવા નહીં આપણે.
હાલ બસ એક વાર તમે શું શીખી છો? તમે તો કૂતરો છો.
લે લાલબા, તમારે રમવાનું કે નહીં રમવાનું? હવે મારે રમવું છે. લે શું પણ તમે તો પેલા કશું રમતા જ ના.
હા, તો રમવું ને
તમે
લે પણ કે આજે શું અક્ષર આવ્યો?
મને તો આવડતું ના.
આ ફુલાજી, તમે રમતા જ?
લાલા
ના ના ના, પણ શું અક્ષર આવ્યો?
કોઈ તો તને હું ઈભો છોડે. લે એક વાત કહું, હોય નહીં તો નિભો છોડે હોય ને
લાલા, હું આવતા.
હું આપણે બેને ચાલે ને.
કાકા ના દિલાય, કાકા ના દિલાય.
લાલા, કોઈ તમે એક વાત કહું.
ના ના, પણ આમાં નહીં લેવું, પણ આમાં નહીં લેવું.
તમે જતા.
ના પડ્યો, અમે મોસો લાવ્યો.
યા વાત કહું. ના કહું પૂછો ને બે આવું તો રમવું તો.
લે લાલબા, ઉઠાડી મેં છે જતા રહો
એટલે ફુલાજી, એટલે ફુલાજી વાસ્કુજી લેવું.
લે આપણે ઉઠે તા.
લે ચપ્પુ આપણે વાંકણા બહાર બેસી જજો.
લે પડી તાર ઉઠાડી.
યાર
કાકા, મારે એક થોડા ને બે ખંડો
વાત કહું,
મેં કોઈ છે
ઓય.
વાત કહું.
લે તું મેં ખુશી.
યાર ગો બસ કે આપણે ભેગું થયું બે બે હલાવે.
તમે મેં.
લે પણ મને તો કશું આવડતું જ નથી.
કેમ તું બકુને બેઠો તમે ગીત ગાવ છો?
એમ તો એક વાત કહું વાસ્કુજી, તમે ત્રણ જણા ખાલી ખાલી બે જણા સ્ટાર્ટ.
હા, આઈ જો, આઈ જો, હેડો આઈ.
વર્ષી બાર વર્ષી જે એટલે બંધ હો જેને અંતાક્ષરી રમવી હોય તે અલબલ કમ કરશો નહીં.
તમે અમને અક્ષર આલો.
હા ભરાય.
એ મને આવડ્યું હે.
એટલે બંધ હો કી. એટલે પણ હું ગીત કહું.
આવજના ગરબા ચીરી નાખે એવા, આવજના ગરબા ચીરી નાખે એવા પૈયો છે મારી આરે, આર્યો તારે એને
લા ગળબા લીલા જળબા.
તારું મારે એથી માથા ભારે ઉડાનો
મારે, આર્યો એનથી માતા ભારે, બાજની ઓડાન ઓલી
હાય હાય.
ઓય ઓય, તમે જોડો યાર ગીત
ચકલીઓ કરે.
હા,
માર્કેટમાં આવે કેટલી નોટ પડે બાજની ઉડાન.
એટલે એ જો લે બંધ તો કે, લે બંધ તો કે. હા રેડો, એક તો તારે ને મારે, બીજો એનથી મારા ભારે. રો
ના આવ્યો.
એ રૂપની તારી જાઉદ લારી કોનો દિલ કરે તારી આગળ સ્વર્ગની પરીઓ પોડી
વાસ્કો નાઈ જ નહીં આદો.
એટલે પની તમારે તો કાળી
ભરે.
રે રે
ડોસી હતી, કાળી.
હવે તારે તો શોખી પેલી પોખરી
અલા, એક દોત પડી ગયેલો હતો નતો.
એક તો દસ પડી ગયો.
ઈ તો તમે ચોકો નતો સર.
બોચી દે. એટલે હું લઈ તો ભાઈ
હું એચી રાયન આજે બીજો યાર શું કહેવાય, આઈ નંબર પેટ એટલા ઊંચી આવડે.
રમા રમા ધણી વાળી ના આવડતું.
ના, એ તો ભાઈ ભૂલી ગયો છું.
લે ઉપર આવડે ગયું, આવડે ગયું, આવડે આવડે.
લે બાતે નવરથી બાજુ.
ભૂલાજી ગાય તું.
શનિવારે નંબર પેટ બાઈક ના ચીડે લગાઈ દઉં.
એટલે યાર
એવું ના આવે
એ અમે તો ગીત બનાવો, અમે તો બનાવતે જ આવે. હા રેડો ચીપ્સ પ્લેટ.
તો પછી બનાવ તો બંકુ કોઈ બોલતો.
હા, ગાડી બાઈક ને બનાવી દે દ આવ્યો લો.
દરબાર દરબાર છીએ.
જો ક્યાં હેરા
લે પણ ડ ડ
એવું તો આવતું જ નહીં.
ના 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 આવે.
લે લે લે
ગાજે ગાજે બીજું ગાજે.
કહું અલા ચી હતું દડી વાઈ નંબર પેટ બાઈક છેડે લગાવું.
પેલું રમા ધણી વાળી નંબર પ્લેટ એ
વાય વાય, તમે શું ખોટું ના ના વાયો
વ વ વ હા, વ વ વ વાય લો.
ઉપર ગોતી હારું કર.
લે,
મત તો યાર છે.
ના, મને યાદ છે યાર. કહું તો
શું કહું શું કહું શું કહું ગાજે?
ના બંધ હોય લ્યા ભાઈ, આપણે ઊભું થાય નહીં જાવ બધા.
કહું, મને આવડી છે.
એક બંગડી પહેર દો, મૂકી ગઈ નાખું.
એક બંગડી પહેરને હું ગીત ગાઉં, બોલો.
યાર તમે બંધ તો કે
પછી આમ તો બંકુ કોણ છે, પછી એવો ભક્તિ ઉડી હતી.
વાવાઝોડા વાળું ગોતી.
બાબા જોજુ ચોચી આજુ રે લાલબાનું દોસ્તું ઉડી ગયું.
ત્યાં તો આવડે જ ગીત ગાઈ ગયું.
ગયું
મને બનાવવાનું
વાવાઝોડું ગયું ગયું આવ્યું.
ગયું. યાદ તમારી
મારી
ના ગાય.
વાસુ અમને આવશે સુના મારા
વાસુજી અમને આવશે અંતો અવસર તમારા
ર ર ર. તમે મને હાથ બહી નાખો તો ખબર છે તમારા છોકરે ર હેડો.
મને મજા આવતી આખી
એ ભાઈ મને નાખું ને આપી દીધું. કહું ગમ બીજું કહું.
પછી નહીં ગયું.
એ હે રણુજા
એ
એ હે આવે, હે આવે.
બંધ હો તમે.
રમતા જોગી આવી
તમને ભજન હારા
હે રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા રે.
લા પાછું ફોર્મમાં હજુ બે હઈ કોઈ
લે.
રાણો આજ રામા ધડી વગર ક્યાં રણું જ્યાં જવાય છે.
અડધું અડધું ગીત ગાયું.
આરું જો લે યાર, લે હું ભૂલી ગયો.
ગીત બનાવવાનું તો ખબર છે ને બનાવાય? હા હા, એટલે હું ગીત ગાઈ
પછી આમ તો ભાઈ અમે બની ગયો.
ગીત ના બનાવા, ગીત ના બનાવા.
રમે છે રે રમે છે છોકરા બધા રમે છે.
એટલે બંધ તો ગીત છે. એના પપ્પો આવે છે, ચાર મોસંબી લાવે છે, એક મોસંબી ખાટી, વાસ્કુજીન તંગડું ફાટ્યું.
ચાર મોસંબી લાવે છે,
એ
એટલે ગમે
અરે તું આવું
લા વાસુજી લ્યા.
તેવો અમે તો ગીત બનાવી નાખે.
એટલે તમારી આબરૂ કેમ કાઢી યાર?
યાર, પછી મારબુ ગાધો તારે ભાઈ ઉભા નહીં.
શું આવ્યું અમારો યાર?
યો ફાટે છે હવે. યા ફાટ્યું. યા યા તમે બંધ તો બેહો હોય.
યાદો મુલાકાતો દિલમાં જ રહી ગઈ, યાદો મુલાકાતો તારી દિલમાં જ રહી ગઈ, લાલ બને ડોશી તો ભૂલી રે ગઈ.
લે લાલબા ઈ આવી.
ગઈ ગઈ. લે ભાઈ, યાર દોશી તો આ ઘેર ઘેર જે જાણો વાપરી છે ને.
લે લે ઉપર બોલ, લે ઉપર,
ગઈ ગઈ.
લે ઉપર.
ઈ ઈ ઈ આયો. ઈ ગઈ ઈ ઈ ઈ ઈ લે ઈ ઈ ઈ આગળ ના આવડતું ભાઈ ભાઈ ભાઈ.
ઈ ના આવે લ્યા. ગઈ યાર, ઈ ઈ ઈ ઈ ઈ એ યાર, તમારે હાવખે આવું જ ના ગાવાનું લ્યા.
તમે પણ ઈ
યાર, હાવખે આવું ના ગાવાનું, પછી હું દોડ્યું પાઉં. ઓ ઉપર ઉપર યાર.
પેલું પેલું કહીને અલ્યા તમે ના રે બનાવો.
પીલું પીલું કહીને અમને દગો દઈ ગઈ એવું.
હું બનાવી લાવો ગીત તો નહીં આવતું.
એ કહું કહું ઈશ્વર ઈશ્વર
ગીત જ હું તો નહીં કોણ મજો. ઇન્સ્ટા ના ગીતો આપણે ડોન તમારા નથી યાર. ઓલા નાની ફેમસ છે, નવા નવા નથી.
ઓનલાઈન ફેમસ છે, નવા નવા નથી આયા.
અરે લાયો લાયો, ઇન્સ્ટાથી લે હું ગીત ગાય, લે હું ગઈ યાર, ઇન્સ્ટાથી.
આ ફુલાજી બોલ્યા, ફુલાજી બોલ્યા, નવા નથી આયા. અલ્યા યો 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 ઇન્સ્ટા
લાલપા તો આટલી ઉંમર ઇન્સ્ટા ફેચ ફેચ કરી.
તે મને કશું ખબર નહીં પડતી, ઇન્સ્ટા ફેટ ફેટ કરે આજ ગોટું.
એટલે આપણે શું
યો યો
જોય જોય જોય
આવડતું નહીં, બંગડી પહેરજો.
યો લ્યા ફુલાજી
એ બંગડી ના પહેરે બે તો યા મને આવડે, બંગડી પહેરજો, હું ગઈ
દાજે ગીતાની ઉએ
લે
ગયો તો સારું હતું. ય ઉપર
યે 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 લાલબાને મારા જતો
એવું ના, એવું તો આવતું જ ના, એવું તો આવતું જ નહીં.
લે બંધ વાગી ગીત ગાડો ગીત
લઈ ગયો રે.
એ ગોવા દો કેવો
એ બસ તું નહીં બનાવતું યાર, બંધ થઈ ગયું
હા,
હારું હારું
મોટું.
એટલે ગીત હું બનાવી કહું તમે કે હવે ગીત નહીં બનાવ, એટલે મારું એને ઇન્સ્ટાનું ગીત ગાઈ દીધું.
કે હવે નહીં બનાવવાનું. હા, નતું ગાયું યાર.
એટલે તમે બંધ હાથ બંધ ગીત ગાડો, અવાજ ના કરો તમે.
મને આવડે, બંગડી પહેરજો.
એટલે બંધ થઈ
મને આવડે. એ છોકરાને આવડ્યું. યાદો મુલાકાતો એ દિલમાં.
ઈ તો ગાયું તું.
એટલે આ તો ગાયું છે પણ બેસકી સોનું મોનું અમે તો કાકા ડોશીનું અમે
મોખી બંધ થઈ જાય, બંધ થઈ જાય કે
બોકી છે યાર તમારી.
યા
આવડે છે, મુગાવ બંગડી પહેરજો.
કઈ ના કહેવાય.
ગાવ ગાવ ગાવ, બંગડી પહેરજો યાર.
લે બંધ વાકી. લે પણ તમે આજ બંધ વાકી, મને ગીત નહીં આવડતું, તમને આવડે ને બંધ થઈ જાય.
એટલે એ ઉપર તો કશું નહીં આવડે તમને.
અમર અમર ફૂલાવવાને આવડે છે.
ને કરતી અમે એમ ડોશીને મહી નાખો હાવ કે એ ઉપર તને આવડે?
ના નહીં મારું યાર. યાર યાર પછી યાર વિચારવું પડશે યાર.
આપણે બે બે એક જેવા ભેગી છે.
હું ને
મને આવડે, ગાવ યાદ આ ભૂલા ના શકા.
ગા આ ચાલ ગીત તો જોરદાર છે, અમર આવડે.
આ બધું વાપરી જા.
શું વાપરી જા?
અમે વાપરી ગયા. શું યારા તેરી યારી ના.
યાદો ગીતા મુઝકો પાગલ ના કર દિયા.
અરે હું તો આવતું જ નહીં, એવું તો આવતું જ નહીં યાર, એવું નહીં આવતું.
ચાલે લે તું બનાવ્યો હોય.
તો
બનામ
શું આવ્યું?
અરે તેરી યારી તો પછી મને નથી આવડતું.
તું આવ્યું તું. એટલે આમી બન્યા છે પછી એનું ચેડે.
તું તું તું.
ટુ ટુ ટુ, મને આવડતું નહીં ટુ.
એ ના.
એટલે હવે મને આવડે, બંધ હો.
તું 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 આ તે વાસ્કુ, આ તે વાસ્કુ છોકરો પછી તૈરન કમાઈ દે.
તું એટલે પણ બંધ વાગી પણ આમાં એક પેલા કંઈક ઝઘડો છે કુટુંબ વચ્ચે તાણી. અરે પણ મારી જતા રહ્યા હતા, ખબર છે તમે? મારે હું તો ભય નતા પડ્યા ને હોય તમે જ્યાં ફેડો હતા પેલા કાળુજી બે.
તું મારી ગયું, હું મારી ગયું.
બંધ હોય તમે એટલે બે આવો કેવું હોય તું ઉપર આવડે છે એમ તો.
તું આવ્યો ગોકી તો ઉપરથી
તો તલવાર વાળું ગીત આવડતું પણ ભૂલી ગયું.
તલવાર આજે આ એટલે શું કહેવાય?
ટમ ટમ ટમ.
ટમ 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 ને યાદ ના આવે.
ટ.
તમે યાદ કરજો, એ થોડી સડાનું
યાદ તો કર્યું.
તને નથી આવડતું તો મને ચોય આવડવાનું.
ઓય, આ તો આખું ગીત બનાવી ગયા.
આ તો આખું ગીત નહીં બનાવવાનું
ના, હું કહું કહું.
હા વટા અલા
તમારું ફુલાજી.
તું ગાય ભૂલ, તું ભૂલી ગઈ મને, હું નથી ભૂલ્યો તને.
તઈ ન ન ન લે મને
ના આવ્યો.
ના,
હવે.
પેલી આપણે પોસમાં કવિતા હતી, યાદ હે?
ઉવે ઉવે ઉવે, હું ગયેલો, મને તો બાકી આવડે.
જી ગરજુ કરી.
નન્ના મુન્ના રાયું દેશ કા સિપાહી, બોલો મેરે સાથ
હા હા, હરી.
જય હિન્દ, જય હિન્દ.
જય જય.
જય
વાસ્કુજી તમે આ દ દ દ દરબાર દરબાર નોમ માતા ભારે ગમે તેવી ટોપ ને ચાલે.
હિન્દ. નોમ માતા ભારે, ગમે તેવી ટોપ દે ચાલે.
લે ફુલાજી, લે ફુલાજી, વાસ્કુજી હરકે તે તેડ્યા તો તમને સીધા ઉપર ગાલી દઈએ.
હડ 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 કે
હા હવે
હા,
હે રણુજા
ના ના, આપણે પેલું માથા પર હંતેલી લે તારી શોભાજી નહીં
જી તો બાજી
નહીં મૂળ તમારા જડે, પડી
મૂળ તમારા જડે, જો ખબર પડી મારા વાસ્કુ ને તો ભાઈ જ પાસ.
આયુ જ પાછા વળે.
બધા પડે
અરે શું કહ્યું?
લે પણ પેલી બે તમારે ઝઘડો થયો તો તમારા ભાઈ તો જતા હતા ખાલી ફુલાજી આવે, ખબર છે?
પડે ના હેડો.
લે પણ રવ પર ગીત
તમે બે બે
હા
બાકી બધું ચાલ્યું ઝઘડાનું.
પાયા હતા.
અરે શું લા ડોન
ના ના ના
રણુજા, એ રણુજા,
લા બલા ડ આવ્યો છે લે.
ના, રાત રાત ભૂલી ગયો મને.
રણુજા, એ રણુજા, એ આવે, એ આવે, એ આવે.
હે
તમે ગીત ગાજો તો લે બંધ થો લે ગીત ગો.
રણુજા, જો રણુજા, રણુજા મોટો તેજર.
લે પડી એ રણુજા આવે એ
લે
પણ અમે એ નહીં ગાતા, અમે તો રણુજા ગા.
અલા પણ એ તમારે હાલ ગણવાનું છે, તમે હાલ બંધ રાખજો. તમે ગીત ગાજો વર્ષી
એ વર્દી થયું હતું.
પેલું
પેલું હંતેલી લે તારી શોભાજી નહીં મૂળ તમારા જડે, જો ખબર પડી મારા ઝઘડાની તો વાસ્કુ જ પાછો ન વળે.
ર વડે તો દાદા ને વાસ્કુ તો પેલી પાછો વળી ગયો તો.
વળે લ્યા.
લે વાસ્કુલિયા, તમે આ બધું શું કહો છો?
ડ ડોન હોય કે દાદા હોય ના ફેરે અમારે, એટલે અરપેટે ચડ્યા તો વસ્તુ ડાયરેક્ટ આ ઘર ઉપર ગાલી દે, ઓર રાખજે ઘર ઉપર.
મારે ચડા તો જેવા જેવા ગીત લાવી હાર્યા.
એટલે મારું મારું ગીત લાગે રે બોલજી.
શું તમારા ગીત ગાલી દઈ? એ એ એ
એ
એ ઉભા, હું ગાઉં, હું ગાઉં.
ના એ બોલ ABCD બોલ અક્ષર.
ના ના, એવું નહીં ગાઉં, પેલું ગાયલ નહીં કરે. એ કેડો મોસરિયું
યો અમે રે રાખીએ,
અમે રાખીએ તમે
કેડો મોસરિયું અમે રાખીએ, માથા પર વાસ્કુ કહેવાઈએ.
અમે ક્યાં વહીએ.
એટલે પણ અરે કેડે, એટલે અભાળ, અરે કેડે પેલું શું કાંઈ શું રાખો?
એ એ એ
સક્કરિયા બટાકા વાટવાનો,
સડી નહીં રાખતો તમે શું રાખો? પેલું હરિયો આવે ને એ રાખો. પણ એ પેલું છોકરું બાપડું ગભરાઈને જતું રહ્યું, ખબર છે ને?
સોરી હતી યાર, સોરી હતી.
બટાકા વાટવાની શક્કર રાખી યાર.
સડી હતી. હારું ચેચે લાયા
ઉવે ઉવે નહીં લાલબા મને કરી
એ આવો તમારી.
એ એ રણુજા, એ રણુજા મોટો છે દરબાર, તાનો સામણિયો સરગાર.
યા સરકાર.
અને તમે રમતા છે ને
ઉવે ના જતા જા હતા.
એટલે રણુજા તો મેં તો નેટતા જા ને તારે ચા પાણી યા. એટલે તારી એ એડિટ નહીં કરતો, એ એડિટ નહીં કરતો એકલા.
તમે કોને કહેતા હતા?
હા, પણ હું તો
તમારે ફોડા થયા હતા પગે ને તમે કહો આ પગે દુખાય છે, પગે દુખાય છે.
એટલે પણ તો યાર તો રણુજા યાર જ્યાં ત્યાં કોમ નહીં.
શું આવ્યો માર ખાઈ કે ગયું
એટલે
એ રાયો
હો રણુજા મોટું છે મંડળ, રણુજા
ઓકે. શું આવડતું નહીં તમારે? જો અડે, હું તો ગાયું એટલું ગાયું. હવે નહીં.
હા
લે છોકરા, તું તો બેહી રહ્યો હાવ નકમ નો.
બંગડી પહેરજો બંગડી.
યાદ કરજે, જાવું
મેલો ઘરે મેલો.
આવડે છે મને.
કરજે કે
નહીં જાઉં, ઉમર ગાયંગા.
આ તો ગાતી તાણી
ગાકી તાણી રબર ગાજી કી એ રંગીલા વાળું પણ એ તો
લે રાહડા માડે આ કચ્છન આખા ગોબ ને નચાડે.
ખબર છે ગોમની છે.
ના નાચે ના તારા નચે ના રવા દે
નાચી ને નાચી નાચી.
ભલે તમારા ભૈરા પણ આયા ખોટી નહીં બોલતા એમ તો અમે એકદમ નચી જાય, પણ અમે ના એમ ઘર પટાવા જતા યા પણ કાળુજી
હાચી વાત. બે કાળુજી તમે વકડ આવતા નો
લે શું કરો છો?
એમ ભાઈજી
સારું તો તમે શોખી છે તમે બે
એટલે બોલે એવું કે
તમે તો ખોટું આબરૂ
જણ તમારા ઉપર કાફી છે.
હા લે, પણ બે કે એકદમ કપાઈ જતા હીરા કે બીજા.
ખો આબરૂ.
હું મારા તને
એ તો ગીતમાં નહીં ખબર, ગીતમાં તો મંગળ્યું છે.
હવે શું આવ્યું તું? લે પણ બંધ તો શું આવ્યું?
રાઇફલ એકો કાંઈ
આ કરશન આખા ગોમને નચાડે.
ને
દોન હોય કે દાદા
એ ગાયું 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 બે
એ તો ગાય.
ગાય
બે તો ગાયું. ડેરીએ ભરાવા ડેરીએ
આજ
ડેરીએ દૂધ ભરાવા જાવ, લાલબા અંગાત રોવા જાવ, લાલબા ની
દૂધ ભરાવા.
અલે
એ યાર લાલભાઈ ડોશી
ડોશી મરી જી,
જી જી
બે
મરી જી,
ડેરીએ દૂધ ભરાવા જવું ને એ પછી દૂધના ફેટ ના આવે, પછી ઘરમાં રે પડે.
એટલે મરી જો
એવી લાલવારી છે તો દારો
એ તમાર
જી જાય.
જનગણ મન અધિનાયક ના ખલનાયક હું મેં.
તો પુષ્પાનું શું કરે?
કાકા માં કાચી રે ને
હા
અવાજ વાજે તું હોય કે નહીં કે
શું હે માં કાચી તમે વાહન ગવા આડી દો તમે ઘેર તો તમે તો આવી ગયો.
એ લક્કી રાજા કર્યા.
એ તઈ બંધ તો લ્યા. વાહ તો બધા કરતા છે. એટલે આમ યાર ડોશી ડોશી કામ કરી છે લ્યા, એના કરશી ટોકરી પાણી લઈને મરી ગયા.
આ ધોકો લઈ ભાજી નાખે ભાજી.
લા લાલબા, તમે ગીત ચેવો ગાતો અને વાતચીત.
વાત એટલે આવી. ઓય, આજે ગોટું ઉપર કોઈનું ના હવે બંધ લ્યા, હાલ બંધ.
આજે અરે આગળ આવે લાલબા, લે હાલ તમે આઘારો આ કહાની.
હાલ અમારો આખો રે તું. ઓય લ્યા, બંધ હો ગઈ. ઓય કના એક વાત કહું.
છોકરા ઘરે જતું થાય.
હા, એક વાત કહું, તમે ડોશીનું શું કામ કમા? હું અમે ગીત ગાયું ખાલી બટ ઉપર આવે તો લાલબા ડોશીને આજની વાત થયેલી.
એ લાલબા, લાલબા ઉભા રહો, તમારે હાલ બોલે એવું છે નહીં લાલબા.
એટલે લડવા નહીં બોલે એવું નહીં, એટલે એના બહાર ધોઈ નાખતા. જો ધોવા તમે જો એટલે વાહ ધોવા જાય.
લા હાલ મળદ ગીત ગાઈ, મળદ નહીં, મળદ નું
જાવ યાર, જાજો યાર, નહીં જાવ લ્યો.
આવજના ગરબા ના આવજની આના ના એની ડોશીના વાણ ધોઈ નાખે.
ગરબા ગરબા જો. એ લાલબા છે મારી હારે.
લાલબા તારે હું વાણ ધોવે બીજો.
એ છોકરા છોકરા વાજે વાહ બોલો લાલબા, જા બોલ લઈ જા અને તાર સાચી બા વાંધો રે.
મારે ભાઈ કહો ભાઈ મુડે ને તારો
હા એટલે એ લાલબા, લાલબા, તમે ડાયરેક્ટ ગયા વાળી નથી કરો.
પણ હું તો ખાઉં બહુ ના વળું. એટલે ઓય મેલજો ભાઈ. ઓય ઓય, જતા રહેજે લે.
લે ડોશીનો વાહન.
આ મારું 500 પાટણ, હા.